દરિયામાં બોટ પલટી ગઈ છે. અશ્વિની સાગર નામની બોટ પલટી ગઈ છે. બોટનું એન્જિન બંધ પડી જતા જ આ પલટી ખાઈ ગઈ હતી. દરિયામાં ભારે કરંટના કારણે બોટ પરત ફરી રહી હતી. બોટ પલટી મારતા જ ખલાસીઓનો આબાદ બચાવ થયો છે. દોરડા વડે ખલાસીઓને બહાર કઢાયા છે. તો આપ જોઈ રહ્યા છો વેરાવળની અંદર કૌશલ જોડાયા છે. કૌશલ, શું ઘટના બની છે, શું વિગતો?
જી જનક, અરબી સમુદ્રમાં ભારે જે પ્રેશર સર્જાયું છે તેને કારણે જે દરિયાના મોજાઓ છે તે વિકરાળ થતા અશ્વિની સાગર નામની એક જે બોટ હતી તે કાંઠા તરફ પરત ફરી રહી હતી, ત્યારે અચાનક બોટનું જે એન્જિન છે તેની અંદર ખરાબી સર્જાઈ હતી અને એન્જિન બંધ થવાને કારણે જે દરિયાના મોજાઓનું પાણી બોટની અંદર આવતું હતું અને બોટનું બેલેન્સ થતા બોટ છે તે દરિયાની અંદર જ ઊંધી વળી હતી. ત્યારે સદનસીબે જે આખી ઘટના હતી તે કાંઠાના નજીકના વિસ્તારની અંદર બની હતી, જેને કારણે જે ખલાસીઓ હતા તેઓ બોટમાંથી કૂદી અને તરી અને કિનારા સુધી પહોંચ્યા હતા અને કોઈ પણ જાનહાની ટળી હતી.
જી બિલકુલ બિલકુલ, આભાર કૌશલ. તો આપ જોઈ રહ્યા છો વેરાવળના દરિયામાં બોટ હાલમાં પલટી ગઈ છે. હાલાકી તમામ જે ખલાસીઓ હતો એમને આબાદ બચાવ પણ થયો છે.